મારે અહીં મોઢા પર કરંટના ઝાટકા આવતા હતા, તેની સારવાર માટે હું livewell hospital ખાતે આવ્યો હતો. સારવાર દરમિયાન આજ મારે 2 વર્ષ પૂરા થયા છે અને અત્યારે હાલમાં મને કોઈ એવો પ્રોબ્લેમ નથી, કોઈ ઝટકા નથી આવતા કે સારી રીતે હું પાણી પી શકું છું, ચા પી શકું છું, બાઇક ચલાવી શકું છું, પંખા નીચે સૂઈ શકું છું. મને કોઈ જાતની તકલીફ થતી નથી. મારું નામ બારોટ મૌલિક છે. મારી ઉંમર 29 વર્ષ. મારું વતન દહેગામ છે અને દહેગામના પાસે પાલિયા ગામમાં હું રહું છું. મારે સસ્તા અનાજની દુકાન છે, જે રેશન કાર્ડમાં અનાજ મળે ને તે. મારે લગભગ આજથી 5 વર્ષ પહેલાં મને જમણા ગાલ ઉપર અહીંયા કરંટના ઝટકા આવતા હતા. હું પાણી પીવું, પંખા નીચે સૂવું, બાઇક ચલાવું અથવા બાઇક ખાડામાં થોડી ઘણી પછડાય તો બી મને અહીંયા એવા ઝટકા વાગતા હતા કે વાત જ ના થાય. હું બહુ હેરાન થઈ ગયો હતો આ વસ્તુથી. મેં લગભગ 4-5 હોસ્પિટલોમાં દવા કરાવી પણ કોઈ મને ફરક પડ્યો નહીં. મને આટલાથી આટલે આ એરિયાથી આટલા સુધીમાં ગમે ત્યારે ઝટકા આવી જાય, રાતે આવી જાય, દિવસે આવી જાય, અમુક ટાઈમ ખાવું તો ઝટકા આવી જાય, ઠંડુ પાણી પીવું તો પણ આવી જાય અને એટલા જોર ઝટકા આવે કે સહન જ ના થાય આપણાથી. અમે જ્યારે હોસ્પિટલમાં આવ્યા ત્યારે અમે હોસ્પિટલના સ્ટાફને મળ્યા, બધા સાથે અમને અનુભવ સારો મળ્યો. પછી અમે સાહેબને મળ્યા તો સાહેબના તરફથી પણ અનુભવ અમને સારો મળ્યો છે. મારે અહીં મોઢા પર કરંટના ઝટકા આવતા હતા, તેની સારવાર માટે હું livewell hospital ખાતે આવ્યો હતો. હું સવારે બાઇક લઈને મારી જાતે જ આવ્યો હતો અહીંયા લીવવેલ હોસ્પિટલમાં અને મેં 4 વાગે ઓપરેશન કરાવ્યું અને 6 વાગે મને રજા આપી દીધી અને 6 વાગ્યા પછી મને તરત જ આરામ થઈ ગયો. સારવાર દરમિયાન આજ મારે 2 વર્ષ પૂરા થયા છે અને અત્યારે હાલમાં મને કોઈ એવો પ્રોબ્લેમ નથી, કોઈ ઝટકા નથી આવતા કે સારી રીતે હું પાણી પી શકું છું, ચા પી શકું છું, બાઇક ચલાવી શકું છું, પંખા નીચે સૂઈ શકું છું. મને કોઈ જાતની તકલીફ થતી નથી. મેં જ્યારથી સારવાર કરાવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ જાતની તકલીફ થઈ નથી. આજે મારી કાકીને હું અહીંયા કમરના દુખાવાની તકલીફ હોવાથી મારા કાકીને હું અહીંયા ડૉક્ટર હિતેશભાઈ પટેલના લીવવેલ હોસ્પિટલમાં લઈને આવ્યો છું, કારણ કે તેમને 4-5 હોસ્પિટલમાં બતાવ્યું પણ કોઈ જગ્યાએથી કોઈ ફરક પડ્યો નથી. એટલે મને dr hitesh patel ઉપર પૂરો વિશ્વાસ હતો કે આ ડૉક્ટર સાહેબ મારી કાકીનું જે દુખાવો છે તેને સંપૂર્ણ ઇલાજ કરી આપશે. પહેલાં હું આ રીતે શાંતિથી પાણી પણ પી નહોતો શકતો. હવે હું શાંતિથી પાણી પી શકું છું, શાંતિથી ચા પણ પી શકું છું. મારા જેવું કોઈ પણ દર્દીને આવું કોઈ મારા જેવું ઝાટકા આવતા હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે કોઈ આત્મહત્યા કરવાનો કોઈ વિચાર કરવાની જરૂર નથી. એકવાર અવશ્ય લીવવેલ હોસ્પિટલની મુલાકાત લો, dr hitesh patel સરનો સંપર્ક કરો તો આપને આ ઝંઝટમાંથી કાયમ માટે મુક્તિ મળી જશે અને તમે મારા જેવું હસી ખુશીવાળું જીવન જીવી શકશો. Thank you very much. Doctor Hitesh Patel સરનો ખૂબ ખૂબ આભાર અને એમની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.